નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના એસએફ હાઈસ્કૂલના પૂર્વ વિદ્યાર્થી અને હાલના સાંસદ જશુભાઈનું સન્માન કરવામાં આવ્યું. છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે પૂર્વ વિદ્યાર્થી અને લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાનું શાળાના પ્રિન્સિપાલ હિતેશભાઈ ચૌહાણ અને નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, કારોબારી અધ્યક્ષ અલ્પનાબેન શાહ, તેમની સાથે તમામ સભ્યોનો સત્કાર સમારોહ તથા વય નિવૃત્તિ ને અને બદલી પામેલા શિક્ષકોનો સત્કાર સમારોહ યોજાયો. સાંસદ જશુભાઈની શાળાથી સાંસદ સુધીની સફરના ભાગરૂપે શાળા દ્વારા વિશેષ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર નગરના ઇતિહાસમાં પહેલીવાર એસએફ હાઈસ્કૂલને જશુભાઈ રાઠવાએ સંસદ નિધિમાંથી 21 લાખની માતબર રકમની સહાય કરવાની જાહેરાત કરી હતી. સાંસદ જશુભાઈ રાઠવાએ આ પ્રસંગે જણાવ્યું કે તેમણે પણ એસએફ હાઈસ્કૂલમાં 8 વર્ષ સુધી અભ્યાસ કર્યો છે અને આજે જે સ્થાન પર છું ત્યારે સ્વાભાવિક ઋણ ચૂકવવાનો અવસર લઈ રહ્યું છે અને સ્કૂલને 21 લાખ રૂપિયાની સહાય આપવાની જશુભાઈ રાઠવાએ જાહેરાત કરી.
સૌને નમસ્કાર. આજે છોટાઉદેપુરની પવિત્ર ધરા ઉપર અને જ્યાં મારું પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ મેળવીને હું મારા જીવનની અંદર જે દીપ પ્રગટ થયો અને જીવન ઉજ્જવળ બન્યું, એવા મારા શાળા પરિવારની અંદર સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો અને સાથે સાથે વય નિવૃત્ત શિક્ષકશ્રીઓનો વય નિવૃત્તિનો કાર્યક્રમ તથા શિક્ષકશ્રીઓનો કાર્યક્રમ અને નગરપાલિકાના તમામ નગરસેવકોનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. ત્યારે હું આજના તબક્કે આ એસએફ હાઈસ્કૂલના આદરણીય પ્રિન્સિપાલ શ્રી હિતેશભાઈ ચૌહાણ અને નગરપાલિકાના પ્રમુખ શ્રી મંજુલાબેન કોહલી તથા નગર સેવકોનો હું આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું. અને આ મારી ફરજ બની પડે છે કે આ શાળાને કેવી રીતે આપણે વધારે પ્રગતિમાં લઈ જઈએ એના માટે હું.